હું મારા ભૂતકાળ વિશે બહુ વિચારું છું, એમાંથી જલ્દી બહાર નથી આવી શકતો. એનાથી મુક્ત થવા માટે શું કરું? તો હું વધારે ભૂતકાળનું વિચારું છું, એનાથી અલગ થઈ શકતો નથી. તો શું કરું? તો એક છે કે ભૂતકાળનું વિચારવા માંગો છો તો વધારે ભૂતકાળમાં જાઓ, માના પેટમાં હતા ત્યાં જાઓ, ક્યાંથી આવ્યા છો ત્યાં જાઓ, આ જન્મના પહેલા ક્યાં હતા એ વિચારો. ભૂતકાળમાં જ જવાનું છે ને, તો ત્યાં જાઓ. આ સંસાર બનવાની પહેલા ક્યાં હતા ત્યાં જાઓ. આ સમજજો, જો કોઈ વસ્તુ મરી જાય છે તો આપ ઘરે નથી રાખતા. ભૂતકાળ એ ખરાબ નથી, તે મરેલ છે, તે મરેલી વસ્તુ છે. જે મરેલું છે એટલા માટે એને ભૂલી જવાનું છે, એટલે એના પર વધારે કામ નથી કરવાનું, વિચારતા નથી બેસવાનું. ભૂતકાળ મરેલ છે, તે ખરાબ નથી. મળદાને આપ ઘરેથી જલ્દી કાઢો છો, કેમ કે મરી ગયું છે, હવે કાઢવાનું છે. તો શું કરીએ? કફન ઉડાવીએ. ભૂતકાળને કફન કેમ ઉડાવવાનું છે? કેમ કે હવે કોઈ કામનું નથી. આ તપાસ કરી લો, મળદાની તપાસ કરી લો, કોઈ કામની વસ્તુ નીકળે તો રાખો. ભૂતકાળથી કોઈ કામની વસ્તુ નીકળે, કોઈ પાઠ શીખો તો એ શીખી લો અને પછી એને દફન કરી દો. તેને દફન કરી દેવાનું છે. અને જવા ઈચ્છો છો તો કહું, પછી વધુ ઊંડાણમાં જાઓ. ભૂતકાળમાં જીવન પહેલાનું જીવન શું હતું એ સમજો, સંસાર બનવાના પહેલા શું હતું એના પર મનન કરો, એનાથી થોડા ફાયદા થઈ શકે છે. મહા આસમાની નિવાસી શિબિર મનન આશ્રમ પર આયોજન કરવામાં આવે છે. સ્વ અનુભવની આ યાત્રામાં ખોજીને હું કોણ છું, આ પૃથ્વી પર કેમ આવ્યો છું, મોક્ષ એટલે શું, શું મોક્ષ આ જીવનમાં સંભવ છે? આ સવાલોના જવાબ અનુભવથી પ્રાપ્ત થાય છે. આ શિબિરમાં પોતાનું સ્થાન આરક્ષણ કરવા માટે અને વધારાની જાણકારી માટે આપેલા ફોન નંબર પર તરત જ સંપર્ક કરો.